Welcome back to Kailash Saree. તમારા માટે છે ને પ્લેન ગાળામાં અત્યારે ફ્રી રીસ્ટોક માલ થઈ ગયો છે. બધી જ પેટર્ન તમને બતાવવાના છે, બરોબર? અને ન્યૂ કલર પણ એમાં એડ થઈ ગયા છે. જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યું તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે ભાઈ સાડીનું નવું કલેક્શન કૈલાસ સાડી સુરત લક્ષ્મણનગરમાં પહેલાં આવવાનું રહેશે. ચાલો તમને પહેલાં કલર બતાવી દઈએ, પછી એમનો એક લાસ્ટ પીસ પણ ઓપન કરીને બતાવવાના છીએ. કલર કોમ્બિનેશન જોઈ લઈએ. કલર કોમ્બિનેશન તમે જોઈ શકો છો. એમની જ ઉપર એમનું બ્લાઉઝ મૂકેલું આવશે, બરોબર? કોન્ટ્રાસ્ટ મેચિંગ બ્લાઉઝ આવશે. એક્સ્ટ્રા ઓર્ડિનરી બ્લાઉઝ રહેશે ગાઈઝ એમનું, બરોબર? અને આ વાર તહેવાર અને પ્રસંગ પાટે પહેરવી ને તો એ વન વસ્તુ છે. કોઈને જો આવડાની તો કોઈ માટે લેવા દેવાની, રક્ષાબંધનની લેવી ને તો ભાઈ ફટાફટ પીસ બુક કરાવી લેજો, પછી આવી વસ્તુ નહીં મળે. ઘરેણા જેવી સાડી છે ભાઈ, જુઓ છે ને બધાથી અલગ અને અવનવા કલર અને ન્યૂ કલર ને ફાયરિંગ કલર છે. ડાર્ક કલર મેચિંગમાં જ બધા આવેલા છે ભાઈ, જુઓ બધાથી એ વન કલેક્શન છે, બરોબર? એક પીસ એમનું તમને ઓપન કરીને પણ બતાવવાના છીએ. તમે જોઈ શકો છો, આપણે મલ્ટી કલર જ એમનો ઓપન કરીને બતાવીએ. ઇંગ્લિશ કલર આવશે આખો. અને અમારા શોપની રૂબરૂ મુલાકાત લેવી તો આવી જાઓ. સુરતની અંદર નાના વરાછા લક્ષ્મણનગર શેરી નંબર બારની અંદર કૈલાસ સાડી શોપ આવેલી છે. ફર્સ્ટ છે ને એમનો પીસ તમને ઓપન કરીને બતાવીએ. જો ઝૂમ કરીને બતાવીએ, આ રીતે આખી ઓલ ઓવર પ્લેન ગાળાની સાડી આવશે ભાઈ, જુઓ છે ને બધાથી અલગ અને યુનિક. એમનો બ્લાઉઝ પણ બતાવવાના છીએ. એક્સ્ટ્રા ઓર્ડિનરી બ્લાઉઝ આવશે કોન્ટ્રાક્ટ મેચિંગ ભાઈ, જુઓ નાના મોટા પ્રસંગ માટે પહેરવું ને તો એ વન વસ્તુ છે. નાની ઉંમરના બહેનોને ભાઈ છે ને આવી વસ્તુ પહેલા ગમતી હોય અને જેને કોઈ સાડીનું શોખીન હોય ને એમને ફટાફટ રીલ્સ શેર કરી દો કે ભાઈ કૈલાસ સાડી સુરત લક્ષ્મણનગરમાં પ્લેન ગાળામાં રીસ્ટોક માલ આવી ગયો છે. જેમને પણ પીસ બુક કરાવવાના છે ફટાફટ કરાવી લેજો. અમારું અવનવું બીજું કલેક્શન જોઈએ છે તો કૈલાસ સાડી પેજને સબસ્ક્રાઇબ કરો, બરોબર? તમારા રિલેટિવમાં અમારા વિડીયોને શેર કરી દો. ચાલો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ નવી સાડી સાથે. Thank you.